શાળાઓ ખુલતા પહેલા જ શાળા અને એક સ્ટેશનરી વિક્રેતા વચ્ચેની સાંઠગાંઠ કારણે પોતાના ધંધા ઉપર અસર પડતા Navsari સ્ટેશનરી એસોસિએશનના સભ્યો દ્વારા આ પ્રકારની પ્રવૃત્તિઓ સામે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. Navsari સ્ટેશનરી એસોસિએશનના સભ્યોના જણાવ્યા પ્રમાણે Navsari ખાતે શાળાઓની શરૂઆત થતાં જ મોટા ભાગની સ્કૂલો દ્વારા સ્ટેશનરીના કોઈ વેપારી સાથે સાંઠગાંઠ કરી વાલીઓને તેમજ બાળકોને કોઈ ચોક્કસ જગ્યા પરથી જ ચોપડા કે કપડાં લેવા માટેની ફરજ પાડવામાં આવે છે અને કેટલાક બહારથી આવીને વેપાર કરતા વેપારીઓ દ્વારા ઊંચા ભાવે નોટ અને ચોપડીઓનું વિતરણ કરવામાં આવે છે. ત્યારે Navsari સ્ટેશનરી એસોસિએશન દ્વારા આજરોજ આવા વેપારીનો વિરોધ નહીં પરંતુ આરજેજે સ્કૂલનો વિરોધ કરવામાં આવ્યો હતો. સ્થાનિક વેપારીઓ દ્વારા સસ્તા દરે નોટબુક આપવામાં આવે છે, જ્યારે શાળા અને અન્ય ચોક્કસ વેપારી દ્વારા શાળા સાથે સાંઠગાંઠ હોવાને કારણે વેચવામાં આવતી નોટબુક અને ચોપડીઓ ઊંચા દરે આપવામાં આવતી હોય છે, કારણ કે તેમણે શાળાઓને કમિશન આપવું પડતું હોય છે. જેને લઈને Navsari સ્ટેશનરી એસોસિએશન દ્વારા આજે વલસાડથી આવી અને માણેકલાલ રોડ ખાતે સ્ટેશનરીનો વેપાર કરતા વેપારીને ત્યાં જઈ ફ્રી નોટબુક વિતરણ માટેનું બોર્ડ લગાડી દેવામાં આવ્યું હતું અને એસોસિએશન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તંત્ર જો આવા વેપારીઓ ઉપર પગલાં નહીં ભરે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી અને તેની તમામ જવાબદારી જિલ્લા શિક્ષણ અધિકારીની રહેશે તેવું જણાવવામાં આવ્યું હતું. આ અંગે સ્ટેશનરી એસોસિએશનના સભ્ય દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું હતું કે તે અમુક શાળાઓ દ્વારા વાલીઓના મોબાઈલ નંબર વેપારીઓને આપવામાં આવે છે અને તે વેપારી દ્વારા અલગ અલગ ક્લાસ પ્રમાણે ગ્રુપ બનાવીને વાલીઓને મેસેજ મોકલવામાં આવે છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે શાળાઓ દ્વારા વેપારીઓને નંબર આપી વેપારીઓ પાસે કમિશન લેવામાં આવે છે કે શાળાના સંચાલકો દ્વારા જ ભાગીદારીમાં સ્ટેશનરીનો ધંધો કરવામાં આવે છે?
બસ આ દર વર્ષના જેમ આ વર્ષે પણ આ લોકોએ એક એક જ દુકાનદારનું 1200 વાલીઓને એડ્રેસ ખબર પડી ગયું. 10 જ દિવસમાં દુકાન ચાલતી થઈ ગઈ. લાઇનમાં ઊભા રહીને માલ લેવા લાગ્યા વાલીઓ. ખબર નહીં કેવી રીતે અમે લોકો આટલી જાહેરાતો આપીએ, આટલા વર્ષોથી દુકાન ચલાવે તો બી અમારે તો આવી લાઈન નથી લાગતી. એવી તો સ્કૂલ સાથે વેપારીની કેવી સાતગાંઠ, અમને કંઈ ખબર નથી પડતી કે 3 જ દાડા કે 15 દાડામાં દુકાન એટલી પાવરફુલ ચાલવા લાગે. જે માણસ 10 વર્ષથી મહેનત કરતો છે, 12-12 કલાક તાપમાં બેસતા છે અમારા વેપારીઓ, એ લોકોની દુકાન નથી ચાલતી. આ એક નવી ખુલેલી દુકાન 10 જ દિવસમાં ચાલુ થઈ ગઈ, એનું કારણ શું? એનું કારણ મને પ્રશાસન પાસે જવાબ જોઈશે. હવે અમે દરેક જે જગ્યાએ આવી દુકાનો ચાલતી હશે ત્યાં અમારી નોટબુકો ફ્રી અમે બહાર આપીશું ગ્રાહકોને. અમે નોટબુક લઈને આવ્યા છે ને અમે ફ્રીમાં આપીશું એ લોકોને. આ અમારો પ્રેમથી વિરોધ છે, પ્રેમથી. પ્રશાસનને એટલી જ માંગ છે, સ્કૂલના લિસ્ટ ઓપન થાય, સ્કૂલો કંપની સાથે સાંઠગાંઠ બંધ કરે, દરેક વેપારીને ત્યાં માલ મળી રહે, એમાં વાલીઓનું જ ભલું છે. વાલી એક જગ્યાએ 1200 વાલી એક જગ્યાએથી લેવાનો તો એ વાલીઓ છેતરાવાના જ છે. એ વસ્તુ સમજાવીને હું થાકી ગયો છે. આ અમારો આજથી પ્રથમ દિવસ વિરોધનો ચાલુ થઈ ગયો છે. અમે ફ્રીમાં નોટબુક આપીને બી અમારો વિરોધ નોંધાવીશું.
Bureau report, NTC News, Navsari.